Hello guys, welcome to our YouTube channel. જી હા, આજે અમે તમારા માટે લઈને આવી છીએ જોરદાર નવો સ્ટોક. નવા સ્ટોકમાં બે મોટા પાર્સલ રહેવાના છે. વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો એટલે તમને ખબર પડે કે અમારા ત્યાં શું શું નવું આવે છે. સીઝર આપો, આપણે પાર્સલ ઓપન કરીએ અને તમને બતાવીએ કે શું નવી વસ્તુ આવવાની છે. મલ કોટન 900 થી 1200 ની રેન્જમાં જેટલા પણ મલ કોટનની વેરાયટી આવે છે ને, એ બધી જ શ્રી હરિ સારીઝમાં આવી ગઈ છે. તમને એક બે પીસ ઓપન કરીને બતાવશું એટલે તમને આઈડિયા આવે કે કઈ રીતની વસ્તુ રહેવાની છે. પહેલી તો વસ્તુ એ કે તમે છે ને અમારી YouTube channel Shri Hari Sarees Rajkot એ સબસ્ક્રાઇબ કરી લેજો, એટલે જે નવો સ્ટોક આવે ને એની તમને હરરોજ એ માહિતી મળતી રહે. વાહ ભાઈ વાહ, જોરદાર! મલ કોટનમાં જોરદાર પ્રિન્ટો આવી ગઈ છે. બધું જ યુનિક અને રીચ વસ્તુ. આપણે કસ્ટમરને કઈ બતાવી છે, આ મને આપી દે. આપણે કસ્ટમરને એક પીસ ઓપન કરીને બતાવીએ એટલે એમને આઈડિયા આવે કે કઈ રીતની વસ્તુ રહેવાની છે. વાહ ભાઈ વાહ! આ કોઈ મોટી ઉંમરના સાદી રીતે પહેરે ને તોય જોરદાર લાગે અને કોઈ અમારી એજના, એટલે કે યંગ એજના ઓપન પાલોમાં પહેરશો ને તોય બહુ જ ફાઇન લાગશે. જુઓ, અને કસ્ટમરને નજીકથી બતાવો. આખું આ રીતનો મિરર વર્કનો પાલવ રહેવાનો છે અને આ રીતની ડિજિટલ પ્રિન્ટ રહેવાની છે. આ રીતે આખી સાડી રહેવાની છે. જેને પણ આવો ઓનલાઈન ઓર્ડર કરવો છે એ સ્ક્રીન પર આપેલ નંબર પર અત્યારે જ કોન્ટેક્ટ કરો અથવા અમારી શોપ વિઝિટ કરો. બીજો પીસ આપી દેજો. આપણે કસ્ટમરને બે ચાર પીસ ઓપન કરીને બતાવીએ. બ્લેક લવર્સ માટે સ્પેશિયલ બ્લેક કલર. વાહ ભાઈ વાહ! આ બધું જ 900 થી 1200 ની રેન્જમાં અવેલેબલ રહેવાનું છે. આના ઝાઝા ફોટોસ જોવા છે તો સ્ક્રીન પર આપેલ નંબર પર વોટ્સએપ કોન્ટેક્ટ કરો, તમને બધા જ ફોટા મોકલી આપશું. જુઓ, આ રીતનો પાલવ રહેવાનો છે, એમાં મિરર વર્ક રહેવાનું છે. અને કાપડની વાત કરું, મટીરિયલની, એકદમ કૂણું અને સોફ્ટ એવું માખણ જેવું મટીરિયલ રહેવાનું છે. આમ બા હોય ને જે, એમને તો બહુ જ મજા આવી જાય એવું કાપડ રહેવાનું છે. ઉનાળામાં અને બધી જ રીતે રેગ્યુલરમાં પહેરવી હોય ને તો. આમાં ફૂલ સ્ટોક, બે પાર્સલ ભરીને સ્ટોક આવી ગયો છે. આમાં અમારી પાસે પ્લેન સાડી પણ અવેલેબલ છે જેમાં મિરર વર્ક નથી, એ પણ તમને ઓપન કરીને બતાવી દઉં એકવાર.
વાહ ભાઈ વાહ, જુઓ, બધી જ રીચ અને પ્રીમિયમ ક્વોલિટીની વસ્તુ રહેવાની છે. આવું ગોતવા જશો ને આ રેન્જમાં તોય ન મળે એવી વસ્તુ રહેવાની છે આ બધી. આ બધા જ ફોટોસ તમને મળી જશે. ખાલી તમારે એક સ્ક્રીન પર આપેલ નંબર છે એના પર વોટ્સએપ કરવાનો છે અને તમારી રિક્વાયરમેન્ટ લખવાની છે કે તમને આ ફોટોસ જોઈએ છે, એ બધા જ અમે તમને મોકલી આપશું. તમને આ કલેક્શન કેવું લાગ્યું એ કોમેન્ટ કરજો. વાહ ભાઈ વાહ, આ તો જોતા જ પહેરવાનું મન થઈ જાય ને એવી સાડી છે. એકદમ રીચ પાલવ અને સાથે ક્રીમ કલરનું મસ્ત કોમ્બિનેશન એવું રહેવાનું છે. જુઓ, આ રીતનું બ્લાઉઝ રહેવાનું છે, એ પણ એટલું જ મેચિંગ અને ફાઇન રહેવાનું છે. બસ ખાલી સપોર્ટ કરતા રહેજો અને આવું નવું કલેક્શન લાવવા માટે મને મોટિવેટ કરતા રહેજો અને અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, એટલે તમને બધું જ ન્યૂ અપડેટ્સ મળતું રહે. Thank you so much.